અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અને ગઈકાલના સમાચાર મને ખાસ સંભળાવવાની ઈચ્છા થાય છે. તો ગઈકાલ સુધીમાં બાવીસ તારીખથી શરૂ થયું, બાવીસ, ત્રેવીસ અને આજે ચોવીસ, બે દિવસની અંદર પચાસ હજાર યુનિટ રક્તદાન એકત્રિત થઈ ગયું છે. એક એક લાખે રેકોર્ડ બ્રેક, મીન્સ ગિનીસ બુકમાં નામ દર્જ થશે. તો હજુ ચોવીસ અને પચીસ જે મહત્વપૂર્ણ જે તારીખો છે, મોટા ભાગે ઘણી જગ્યાએ આવતીકાલે પણ છે, દાદીનો પુણ્યતિથિ દિવસ પચીસ ઓગસ્ટે છે. આટલા બધા હજારો કેન્દ્રોમાં પહોંચી ન શકાય એટલે બાવીસથી આપણે શરૂ કર્યું છે વ્યવસ્થા માટે થઈને. તો એક
ઇનિશિયલ બોલો, ઇનિશિયલ બોલો. ઇનિશિયલ એટલે પેલો પેલો અક્ષર જી એલ કે.
અઢારમી પુણ્યતિથિ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય કેન્દ્ર માળિયા હાટીના દ્વારા સરદાર વનરભાઈ પટેલ સરદાર પટેલ વોલન્ટિયર બ્લડ બેંકના સહયોગથી રક્તદાન બ્લડ ગ્રુપિંગ કેમ્પ રાખવામાં આવેલ છે.
આ કેમ્પમાં ઉપસ્થિત આદરણીય વંદનીય બ્રહ્માકુમારી રૂપાબેન, મિતાબેન, અન્ય બ્રહ્માકુમારી બહેનો, સમર્પિત ભાઈઓ બહેનો, ઉપસ્થિત માળિયાના પૂર્વ સભાપતિ અને ભાજપ અગ્રણી અમીશભાઈ સિસોદિયા, ઉપસ્થિત સર્વે મહાનુભાવ, મુરબ્બી, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, મિત્રો, આપ સર્વેને ખરા હૃદયપૂર્વક શુભેચ્છા આપું છું. વર્ષોથી આ માળિયામાં રક્તદાન કરી છે. મેં પોતે છત્રીસ વખત રક્તદાન કરેલ છે. કોઈના બીજાતા દુઃખને ધરતો રાખતો હોય તો રક્તદાન છે. લોહીનો વિકલ્પ હોય જ છે, લોહીનો વિકલ્પ બીજો કોઈ નથી કે જેથી આપણે એનો વિકલ્પ ગોતી શકીએ. ત્યારે આજે સર્વ આત્માના કલ્યાણ અર્થે પરિશ્રમ ઉઠાવતા પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય કેન્દ્ર સમગ્ર ભારતમાં અને નેપાળમાં આ જે પરિશ્રમ ઉઠાવી અને દરેકને જીવનદાનનું જે કાર્ય કર્યા છે એને એક વખત આપણે બધા તાળીઓથી ભાવભર વધાવીએ. આ જે અત્યારે ડાયમંડ પેલેસ છે, જેને મેં માળિયા ગ્રામ પંચાયતના સરપંચ હતા તે નિયમાનુસારની કાર્યવાહી કરી અને અર્પણ કરેલ છે. એના ભૂમિપૂજન વખતે પણ અમને પ્રજાપિતા બ્રહ્માકુમારીએ સામેલ રાખેલ હતા. ત્યાર પછી આ ડાયમંડ પેલેસનું ઉદ્ઘાટન દાદી પ્રકાશમણીએ કર્યા. તમારા અહોભાગ્ય ગણો, સદભાગ્ય ગણો કે જે ભાગ્યે જ મળી શકે, દાદી પ્રકાશમણીની બાજુમાં બેસી એના ચરણોમાં બેસી એના આશીષ મેળવી અને ડાયમંડના ઉદ્ઘાટનમાં પણ મને સામેલ કરેલ છે. એટલે દાદી પ્રકાશમણીનો મને તો ખૂબ ખૂબ અસીમ આશીર્વાદ છે. આજે આપણી વચ્ચે નથી દેહ સ્વરૂપે, પણ દેહાત્મા સ્વરૂપે આપણી વચ્ચે છે. આ કેમ્પ વધુ વધુ સફળ થાય એ માટે આપણે જે સમય છે એક વાગ્યા સુધીમાં આપણા સગા સ્નેહી સંબંધી આડોશી પાડોશી મિત્રોને બોલાવી અને રક્તદાન કેમ્પમાં સામેલ કરીએ. આ રક્તદાન ખૂબ ખૂબ સફળ થાય અને રક્તદાતાઓને પણ શુભેચ્છા મળે એવી પ્રાર્થના સાથે.
સારું થયું તો મેં કીધું રૂપિયા અઢાર જેવી એટલે કીધું વાંધો નહીં.
બાલાગાનું બધા
લઈ લેવાનું બ્લડ નીકળે છે.
અહીંથી બાલાગાનું બાકી બધું બાલાગાનું
મેં એની
આપણા.
તારણ.
હજી એવું કોઈ ન થાય એવું.
મારું તો એક વાર.